ઘડી થઈને બધા રોજ.
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે Halvad શહેરની બાપા સીતારામ પાસે જે આમ તો ટીકર ફાટક કહેવાય ને વેગડવાવ રેલવે ફાટક પણ કહેવાય, આપણે ત્યાં આગળ છીએ. અને ચોવીસ તારીખ, આજ તો તારીખ પચીસ થઈ, ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી સામે દેખાય ભવાનીનગરની રેલવે ફાટક છે, અહીંયા આગળ કામ ચાલુ છે એટલા માટે એ ફાટક બંધ કરવામાં આવી છે. એટલે જે કંઈ બધું ટ્રાફિક છે એ બધું અહીંયા આગળ બાપા સીતારામ પાસે જે રેલવે ફાટક આવેલી છે ત્યાં આગળ આ બધું ટ્રાફિક રહેતું હોય છે. નવાઈની મિત્રો થોડીક વાત એ એક પણ છે કે અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં અમે પણ પ્રેસ નોટને બનાવી હતી, ત્યારના ધારાસભ્ય હતા પરસોત્તમભાઈ અને ચંદુભાઈ સિંહોરા જે હાલના સાંસદ છે તો એ હતા મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ. તો એમને એ સમયે કેન્દ્ર સરકારમાં રજૂઆતને કરી હતી ને એક પ્રેસ not તો એવી પણ આવી હતી કે અહીંયા આગળ જે છે ઓવરબ્રિજ બંધ છે, પરંતુ આ એકય નેતાઓમાં એ પાણી નથી, ત્રેવડ નથી કે અહીંયા આગળ જે છે રેલવે બ્રિજ જે છે એ બનાવી શકે. અને એના કારણે ચૌદથી વધુ જે કંઈ ગામો છે, આ ચૌદથી વધુ ગામોના જે લોકો છે એ દરરોજ આ રેલવે ફાટકથી પરેશાન થઈ રહ્યા છે, કારણ કે હવે તો ડબલ પટ્ટી થઈ ગઈ છે એટલે અવારનવાર આ રેલવે ફાટક જે છે મિત્રો એ બંધ રહેતી હોય ને એના કારણે જે છે એ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાતા હોય છે. અને ઘણી વખત આપણે એ પણ મિત્રો જોયું છે કે જ્યારે એમ્બ્યુલન્સ કોઈ દર્દીને લેવા માટે ગયું હોય, કારણ કે ચૌદથી વધુ તો Halvadના ગામો છે, ચૌદથી વધુ તો Halvad તાલુકાના એ બાજુના ગામો છે મિત્રો, કે એને તકલીફ જે છે એ પડતી હોય છે, આ પરેશાની જે છે એ ભોગવતા હોય છે. એટલે ખાસ નેતાઓ તો ચૂંટણી દર ચૂંટણી સમયે કહેતા હોય છે કે ભાઈ અમે એક અહીં જે છે એ ઓવરબ્રિજ બનાવી દઈશું, ઓવરબ્રિજ બનાવી દઈશું, પરંતુ હજુ સુધી ઓવરબ્રિજ બન્યો નથી. એ વાત એક હકીકત છે. ચૌદથી વધુ ગામોના જે લોકો છે એ દરરોજ આ રેલવે ફાટકથી હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. અને જો આ એ મહત્વની વાત છે કે Halvadનું જે સ્મશાન છે દરેક જુદા જુદા સમાજનું, તો એ સ્મશાને જવું હોય તો પણ આ રેલવે ફાટક જે છે આ રહી કે પછી ભવાનીનગરની, તો એ ફાટકને ક્રોસ કરીને જવું પડતું હોય છે. તેની સાથે મિત્રો આ બાજુની આપણે વાત કરીએ રણમલપુરથી એંજાર Halvadમાં અત્યારે નથી, એ ધાંગધ્રામાં છે, પરંતુ એંજારના પણ ઘણા બધા ખેડૂતો લોકો જે છે એ વિવિધ ખરીદી માટે Halvad આવતા હોય છે. એટલે કે એંજાર, રણમલપુર, ઘણાદ, તેની સાથે બુટવડા, મંગરપુર, નવું વેગડવાવ, જૂનું વેગડવાવ. આ બાજુની વાત કરીએ તો નવા ઘાંટીલા, ટીકર છે, તેની સાથે માંડગઢ છે, અજીતગઢ છે, મિયાણી છે, આ બાજુ અમરાપર છે, ઘનશ્યામગઢ છે. આ બધા જે ગામના લોકો છે એને આ રેલવે ફાટક જે છે એ કેટલી નડતરરૂપ છે, કેટલી નડે છે એ તો એ ગામોના લોકોને ખબર પડે. તેની સાથે રેલવે જે છે આ અહીંયા આગળ આ ફાટક છે, મોટા ભાગના જે કંઈ અગરિયાઓ છે કે જે અત્યારે મીઠું પકવવા માટે રણમાં જતા હોય, ઘણા Halvad બાજુ રહેતા હોય, તો એને પણ અહીંયાથી જવું પડતું હોય છે. એટલે આવી બધી જે કંઈ પરેશાનીઓ છે એ બધા વાહન ચાલકો ભોગવતા હોય છે. એક વ્યક્તિ આપણી સાથે છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીએ. આવો કાકા, શું નામ તમારું?
મહેબૂબભાઈ. મહેબૂબભાઈ
મહેબૂબભાઈ, ક્યાં કઈ બાજુ જાઓ?
ભવાનીનગર ઢોરે.
ભવાનીનગર ઢોર એટલે એ ફાટક બંધ છે એટલે અહીંયાથી
એ ફાટક બંધ છે એટલે અહીંથી હાલે છે. અહીંયા પરેશાન થઈ જઈએ છીએ ટ્રાફિકમાં.
એ નહીં, પેલા તો એક જ પટ્ટી હતી, હવે ડબલ પાટા થઈ ગયા છે એટલે ગમે ત્યારે રેલવે ફાટક બંધ તો હોય જ.
હોય જ છે બંધ, જ્યારે આવે ત્યારે બંધ જ હોય છે.
કોઈ
અમારે ક્યાં જાવ, ઇમરજન્સી કામ હોય તમારે અટકી રહેવાનું થાય.
એવું.
હા.
તમે કયા ગામના?
હું તો બહારનો છું.
ક્યાંના?
હા, ઘનશ્યામગઢનો.
ઘનશ્યામગઢના.
ઘનશ્યામગઢનો.
તો શું કહો આ રેલવે ફાટકથી?
ગમે ત્યારે આવે ત્યારે બંધ જ હોય.
બંધ જ હોય
હા, ઇમરજન્સી કામ હોય તો બંધ જ હોય.
એટલે એ તો વાત છે મિત્રો, ગમે ત્યારે કોઈ પણ વાહન ચાલકો અહીંયાથી આવે એટલે ફાટક બંધ જ હોય. અને આ નેતાઓ જે છે મિત્રો એ દર ચૂંટણી વખતે અમે પણ જોયું છે, કારણ કે એ બાજુ ચૌદથી તો વધુ ગામો છે, એટલે મત લેવા જાય એટલે એ ગામોની પણ એક માંગ એ છે કે ભાઈ તમે રેલવે એક ઓવરબ્રિજ બનાવો, પરંતુ હજુ સુધી ઓવરબ્રિજ નથી બનાવ્યો. એ વાત એક હકીકત છે. એના જે કેટલાક લોકો છે આપણે એમની સાથે પણ વાત કરી. તમે શું નામ?
કઈ કેવું ભીખા
ભીખાભાઈ, શું કહો આ બાજુ જુઓ.
પાંચ મિનિટ પાંચ મિનિટે બંધ થઈ જાય, બરોબર?
હા
આ ફાટક રહી અને અડધી કલાક સુધી બંધ રહે,
હા
બરોબર? અને ઓલ પછી ગમે તે દર્દી કંઈક હોય એને એની પર આવવું હોય તો તકલીફ પડે. એટલે આમાં આવી રીતે તો જીવ જેલા હે જાજી વાત રોકાય.
હા, પણ કારણ કે ઇમરજન્સી હોય.
હા, ઇમરજન્સી.
આ જો આ બાળકો જુઓ મિત્રો, કારણ કે જે સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તો એ પણ જે છે અહીંયાથી જ પસાર થવાનું, અને ફાટક જે છે મોટા ભાગે મોટા ભાગનો સમય જે છે એ બંધમાં જ હોય. શું તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, કયા ગામ રહો?
હરિપર, ધાંગધ્રા હરિપર.
હરિપર રહો. એટલે તમે નવા નવા ફાટક કે આયા?
હા, અઠવાડિયે પંદર દી એવી રીતના ક્યારેક આવવાનું થાય.
અઠવાડિયે અઠવાડિયે પંદર દીએ જ્યારે આવો ત્યારે ફાટક ચાલુ હોય ખરી?
નહીં, ક્યારેક બહુ વધારે નડે અહીંયા, ટ્રાફિક વધારે થાય.
એવું ને?
હા.
આ જોયું તમે. આપણે શું તમારું નામ?
નિશાલભાઈ.
વિશાલભાઈ, ભણો હો?
ભણો, કોલેજ કરું કોલેજ કરું મારણિયાદનું.
કયા ગામના? માલણિયાદના. આપણે એ તો ગામના નામ જ ભૂલી ગયા, નવા જૂના માલણિયાદ ને એ તો એ બાજુનો. શું કહો ફાટકને લઈ?
ફાટક તો હવે આવે એટલે બંધ જ હોય આઠ વાગે. અમારે અહીંયા આઠ વાગ્યાનો ટાઈમ હોય કોલેજનો, અને અહીંયા મોડું થાય અમારે દરરોજ.
હમ દરરોજ પેલા એક પટ્ટી હતી, હવે ડબલ થઈ ગઈ.
આ ડબલ થઈ તોય પણ મોડું જ થાય આમાં.
એવું બતાવો.
હા,
ઓવરબ્રિજ બને
હમ બને એ તો સારું કહેવાય.
પણ બનાવતા નથી એ પણ.
નથી જ મહત્વનું છે ને ભાઈ.
હમ એક તો મિત્રો હમણાં એન્જિન ગયું એટલે આ બીજી નીકળી, તમે જોયું ને. એટલે ખાસ કારણ કે અમે પણ મિત્રો આ બે હજાર વીસ એકવીસથી જોઈ છે કે અહીંના જે લોકો છે આ લોકોની ખાસ એક માંગ છે. આપણે ચૌદ ને પંદર સોળ ગામોથી આપણે નવું જૂનું માલણિયા તો બોલવામાં પણ ભૂલી ગયા છે. આ સોળ ગામો છે કે કીડી ને જોગડ ને એ એ આપણે એ તો આખું ભૂલી જ ગયા. એટલે મિનિમમ હિંગોરાડા ને આ બધું જે કીડી, જોગડ, હિંગોરાડા, બોરડી આ બધા જે ગામો છે એ તો આપણે નીકળી જ ગયા હતા. એટલે વીસથી વધુ જે કંઈ ગામો છે, એ વીસથી વધુ ગામોના જે લોકો છે એ આ રેલવે ફાટકથી એટલા બધા અત્યારે તંગ આવી ગયા છે ને એટલા બધા કંટાળી ગયા છે ને આ પેધી ગયેલા નેતાઓ કે જેને ખરેખર નાક ન હોય એવા છે હાવ. કારણ કે આ છેલ્લા ત્રણ વર્ષથી તો મોટી મોટી મારવા પ્રેસ નોટો આપણને મેકલવા માટે થઈને ક્યાંક અમે ફલાણા કેન્દ્રીય મંત્રીની રજૂઆત કરીને, અમે રાજ્ય સરકારમાં કરીને, અમે કેન્દ્ર સરકારમાં રજૂઆતો કરીને, પરંતુ આ એકયનું કંઈ જ પાંચું ઉપજતું ન હોય એ વાત એક હકીકત છે. અને જો ખરેખર એમનું ઉપજતું હોય મિત્રો, તો રજૂઆત કર્યાના બે વર્ષ પછી પણ જે છે એ લોકોની જે કંઈ સમસ્યા છે, લોકોને જે કંઈ તકલીફ પડે છે એ તકલીફનું નિરાકરણ તો આવ્યું નથી. અને જે કંઈ આ ગામોના લોકો છે, જે હળવદના છે, ઘણી વખત સ્મશાને જે ડાઘુઓ જતા હોય તો કેટલી વખત જે મૃતદેહ જે છે એને અહીંયા રાખવો પડે, કારણ કે રેલવે ફાટક બંધ હોય. એક વખત રેલગાડી નીકળે તો વળી પાછી બીજી નીકળતી હોય તો એની માટે બંધ હોય, ઘણી વખત અડધો અડધો કલાક સુધી બંધ હોય. આ તમે જોયું, આપણે જ્યારે મળ્યા લાઈવમાં ત્યારથી, એટલે કે એના પહેલાં પાંચ મિનિટથી રેલવે ફાટક જે છે એ બંધ છે. અને હજી કેટલો સમય થયો ને હજી જો કદાચ એકાદી બીજું ગાડી આવતા આવતી હશે તો હજી બંધ રહેશે. કાલ તો પરિસ્થિતિ એવી હતી કે અડધો અડધો કિલોમીટર સુધીની લાઈનો થઈ ગઈ હતી. ભવાનીનગરનું રેલવે ફાટક છે તો એની અત્યારે કામગીરી ચાલુ છે ત્યાં આગળ, તો એ ચોવીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી બંધ રાખવાના છે. આજ તો હજી પચીસ તારીખથી કાલથી એ બંધ રાખવાના છે. હવે ફાટક જે છે મિત્રો એ ખુલ્લી છે, એટલે હવે વાહન ચાલકોને ત્યાં ઊભા નહીં રાખી, પણ વરી પાછી જે છે થોડી ને થોડી મિનિટો થાય એટલે વરી પાછી બંધ થઈ જાય છે. બેકારે આ તમે જુઓ મિત્રો, આવી પરિસ્થિતિ જે છે એ આ રેલવે ફાટકની છે ને એના કારણે જે છે એ વીસથી વધુ જે કંઈ ગામો છે, એકવીસ જેટલા જે કંઈ ગામો છે, એ બધા ગામના જે લોકો છે એ આ પરેશાની વર્ષોથી ભોગવી રહ્યા છે, આજકાલના નહીં. એક દી એવો સમય હતો કે અહીંયા આગળ ખાલી સિંગલ જ પાટો હતો એટલે બહુ એવી તકલીફ રહેતી નહીં. અહીં પણ રેલવે ફાટક હતી, વેગડો બાજુ જવાની, ઓલી બાજુ ટીકર જવું હોય તો ત્યાં આગળ પણ ફાટક હતી. તો હવે ટીકર જવાની જે પહેલાં ફાટક હતી એ તો બંધ કરી દીધી, હવે આ એક છે અને એક ભવાનીનગરની છે. ભવાનીનગરની ચોવીસ તારીખથી બંધ છે, એટલે એના કારણે જે છે એ વાહન ચાલકોને પસાર થવું હોય તો અત્યારે એકમાત્ર આ રહી છે. આ બાજુનો આપણે આખો પટ્ટો ભૂલી ગયા હતા હમણાં, આમ કે માલણિયાદ નવું જૂનું, ઇંગોરાડા, બોરડી, જોગડ, પછી જોગડના ત્રણ ચાર ગામો છે, શક્તિગઢ ને ઘણા બધા. તો આ પરિસ્થિતિનો સામનો જે છે એ વર્ષોથી લોકો કરી રહ્યા છે. અજુભાઈ ઠાકોર જે આપણા હળવદના છે મિત્રો, એમને હમણાં એ અગાઉ એ સોશિયલ મીડિયામાં ને એમાં જે છે મેસેજને મૂકતા હતા લોકોને જાગૃત કરવા માટે. પરંતુ અમારી પણ આ બાજુના જે કંઈ ગામો છે ને મિત્રો, કે જેને આ ફાટક અંડરગ્રુપ છે, તો એની અમારી પણ એક દરેક ગામના લોકોને વિનંતી છે કે તમારા ગામના સરપંચને, તમારી ગામની તાલુકા પંચાયતના સભ્યને, તમારા વિસ્તારમાં આવતા જિલ્લા પંચાયતના સદસ્યને કે તમારા ધારાસભ્યને, તમારા સાંસદને તમે રજૂઆત કરો, તમે એમને કહો કે બીજું તો હવે તમે એકાદો રસ્તો મોડો બનાવશો તો હાલશે, પરંતુ આ વેગડવાવ રેલવે ફાટક છે, બાપા સીતારામ પાસે આવેલી રેલવે ફાટક છે, તો એ ત્યાં આગળ તમે વહેલી તકે બ્રિજ બનાવો, કારણ કે ક્યારેક કંઈક ઇમરજન્સી હોય ત્યારે પણ રેલવે ફાટક બંધ હોય છે, એની માટે ફાટક સ્પેશિયલ ખોલવામાં આવતી નથી. એટલે ક્યારેક એવી કોઈ ઇમરજન્સી વેળાએ લોકોના જીવ વહી જાય છે. એક વ્યક્તિએ તો હમણાં કીધું ને ભાઈએ તો, એટલે આ પરિસ્થિતિ જે છે મિત્રો એ આ રેલવે ફાટકની છે, અહીંયા બાપા સીતારામ પાસે આવેલી રેલવે ફાટકની. એટલે આ જે હળવદના જે નેતાઓ જે પોતાની જાતને નેતા માને છે, પોતે અગાઉ રજૂઆતો કરી ચૂક્યા છે અને એમની રજૂઆતનું સુસુર્યું થઈ ગયું છે, તેમ છતાં પણ હજી ઢીલું મેકવા માંગતા નથી. એને અમે કહી છીએ કે હજી એકાદી તમે રજૂઆત નહીં, પરંતુ હવે તમે ખરેખર તમારી રજૂઆત અસરકારક સાબિત થાય એવી તમે રજૂઆત કરો, જરૂર પડે તો લોકોને તમે કહો, લોકો અહીં આગળ આવશે. અને મોટા ભાગની આ વીસથી એકવીસ ગ્રામ પંચાયતના સરપંચોને પણ આમ કહીએ છીએ કે કોઈ પણ પક્ષમાં જે કોઈ પણ પક્ષના આગેવાનો છે એની ચમચાગીરી કરવાના બદલે તમે ખરેખર તમારા ગામના જે કંઈ લોકોને પ્રોબ્લેમ છે, તમારા ગામના લોકોની જે કંઈ પીડા છે એની સામું તમે જુઓ. કારણ કે નેતાઓ આવે તો હવે એને તમે કહો કે ભાઈ હવે પછી મત દેવામાં અમે જોઈશું હો, તમે જો આ એક રેલવે ફાટક જે છે ત્યાં આગળ તમે એક ઓવરબ્રિજ પણ નથી બનાવી શકતા, તો બીજું તો તમે શું કરવાના છો? અને આ બહુ મહત્ત્વની વાત છે મિત્રો, કારણ કે ઇમરજન્સી વેળાએ જે છે એ પણ એમ્બ્યુલન્સ અહીંયા કેટલી વખત ઊભી રહેલાના વિડીયો વાયરલ થયા છે, એના અમુક પત્રકાર મિત્રોએ ઘણા સમાચારોને એ પણ બનાવ્યા છે. આવો અજુભાઈ, અજુભાઈ પણ અહીંયા છે, આમની એમની સાથે પણ વાત કરી. સામાજિક કાર્યકર્તા છે અજુભાઈ. મોટાભાગે તમારામાં ઘણી વખત ફોન આવતા હોય છે. હમણાં તમે સોશિયલ મીડિયામાં ને એમાં એક વિડીયોને તમે અપલોડ કર્યો હતો, મેસેજ વાયરલ કર્યો હતો કે ભાઈ આ રેલવે ફાટક છે એના કારણે લોકો આટલા બધા હેરાન થાય છે, તેમ છતાં પણ બોલતા કેમ કોઈ નથી?
પ્રથમ તો મેહુલભાઈ, આપના માધ્યમથી એક એ વસ્તુ કહીશ કે નાગરિકો, જે આપણા નાગરિકો છે, જે આવક જાવક કરતા હોય છે, તે નાગરિકો પણ બોલવા તૈયાર નથી અને વિરોધ કરવા તૈયાર નથી. અમુક વાર અમે સોશિયલ મીડિયામાં અમે ઘણી બધો વિરોધ કરતા હોઈએ છીએ, પણ નાગરિકોને પણ થોડુંક આના માટે બોલવું પડશે અને જાગૃત થવું પડશે. નાગરિકો નહીં બોલે તો ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો સુધારો સરકાર દ્વારા રજૂઆત નહીં થાય અને ત્યાં લગી નાગરિકનો કોઈ સમાધાન આવશે નહીં. એટલે નાગરિકોને બોલવું પડશે. અને બીજું કે આ ફાટકનો જે વૈકલ્પિક રસ્તો, તે સરકાર દ્વારા કોઈ પણ રીતના વૈકલ્પિક રસ્તો તો આવે જ અને સમાધાન તો થાય, આ ફાટકનું સોલ્યુશન તો આવે આવે અને આવે જ, પણ કોઈ રજૂઆત કરવા કોઈ જાતું નથી અને રજૂઆત થાય છે તો પણ એનું આગળ કામ ક્યાં અટકે છે એની માટે થોડીક જોવું જરૂરી છે.
એટલે ટૂંકમાં રજૂઆતો કરે તો એ ખાલી છાપામાં અને ટીવી ચેનલોમાં ને એમાં એકાદા બે સમાચાર બનાવી દેવાના, ફલાણા નેતાએ રજૂઆત કરી. હવે મિત્રો આ ઘણાને એવું થાય ચંદુભાઈ સિંહોરા છે ને ત્યારે જિલ્લા પંચાયતના સભ્ય હતા. આ બાજુનો એમનો વિસ્તાર છે. અત્યારે તાલુકો જિલ્લા પંચાયતના સદસ્ય પણ ચાલુ છે સાપકડા સીટના. એટલે આ રણમલપુરને જે ઘણા જે છે કે પછી મંગળપુર છે, બુટોડા છે, તો એ બધું જે છે એ એમનામાં આવે છે. અમરાપર અમરાપર સોરી નથી આવતું. તો એમને રજૂઆત કરી હતી બે હજાર એકવીસ બાવીસમાં કે અહીંયા રેલવે ફાટક જે છે ત્યાં ઓવરબ્રિજ બનાવવામાં આવે. ત્યારે આપણા સાંસદ હતા મહેન્દ્રભાઈ મુંજપરા, કેન્દ્રીય મંત્રી પણ હતા, એમને રજૂઆત કરી હતી. એટલે હવે અમે એ કહીએ છીએ કે હવે તો તમે કેન્દ્ર સરકારનો એક હિસ્સો છો, તમે સાંસદ છો, તો પછી આ જે કંઈ લોકોની માંગ છે અને તમે બધા હળવદના છો, તમે આ પરિસ્થિતિથી અવગત છો, આ લોકોની પીડા જે છે એનાથી તમે અવગત છો, તો પછી જ્યાં જરૂર એવી ખાસ નથી ત્યાં આગળ તો અંડરગ્રાઉન્ડ બ્રિજ પણ બની ગયા છે, તો અહીંયા તો કેટલી જરૂર છે? તમે જુઓ કેટલી વાહનોની લાઈનો થાય છે. આ તો બપોરનો સમય છે. તેની સાથે મહત્વની બીજી વાત એ છે કે અહીંયાથી રેખ ભરાતી હોય છે. આપણે મીઠાના કારખાનાઓ હળવદના ચૌદથી પંદર છે, અન્ય રાજ્યોમાં મીઠાની અહીંયા રેખો લાગતી હોય છે મિત્રો. તો એ રેખ માટેના જે કંઈ વાહનો છે ને એ પણ એટલા આજે રેખ નથી, નહીંતર તો આ લાઈનો છે એ રોડ ઉપર ઠેઠ બહાર વહી જાય. એટલે આવી આ પરિસ્થિતિ જે છે મિત્રો. અને આ વીસથી એકવીસ ગામોના સરપંચો છે, સરપંચોએ અગાઉ સો ટકા આપણને ખબર છે રજૂઆતો કરી છે, પરંતુ પછી એ જમીર એમનામાં એ મિત્રો હોવું જોઈએ કે તમે રજૂઆત કરો છો ને તમારી રજૂઆતો અઢી ત્રણ વર્ષે ચાર વર્ષે પણ ધ્યાને નથી લેવાતી, તો તમે ઉઘરાણી તો કરો. તમારા ગામમાં આવે એટલે ઢોલ લઈને પોગી જાવ છો ને હાર પહેરાવા પોગી જાવ ને સાલ ઓઢાડો ને વિકાસ પુરુષ કોણ ફલાણા પુરુષ કો તમે, પરંતુ એને તમે કોત ખરા બે વર્ષ પહેલા અમે રેલવે ઓવરબ્રિજ બનાવવા માટે થઈને અમારા આજુબાજુના દસ ગામના લોકોએ તમને રજૂઆતો કરી હતી, તો રજૂઆતનું શું થયું? એનું કારણ એ છે મિત્રો કે આ નેતાઓને બહુ તમે કહો એટલે એ એકાદો લેટર લખી દે અને વળી પાછો એ લેટર લખી દે એટલે આપણને કેમ તાવ આવ્યો હોય ને દવા લઈ આવી અને દવા દસ દીની આપી હોય ને આઠ દી પીવી પછી સારું થઈ જાય એટલે વળી પાછી બે દી નથી પીતા આપણે, અને વળી પાછો એ મહિના પછી તો તાવ આવવાનો જ છે કારણ કે દવા પૂરી નથી કરી. આ એના જેવું છે. આ નેતાઓને જે લોકો રજૂઆત નહીં કરે, આપણને પણ એ ખબર છે કે આપણે આ સમાચાર આ વિડીયોને લીધો મિત્રો, એટલે આપણને ખબર છે કે એકાદા નેતાઓ જે છે હમણાં એ લેટરની લખશે, કેન્દ્ર સરકારને લખશે, કોઈ મુખ્યમંત્રીને લખશે, આવું બધું કરશે, પણ વળી પાછી પરિસ્થિતિ જે છે એને જ છે. અમને તો વચ્ચે બે હજાર બાવીસમાં તો આપણે મિત્રો એ પ્રેસ not બનાવી હતી કંઈક એકસો પંચાણું કરોડની આસપાસ, તો એમ તો કંઈક કે અહીંયા આગળ બ્રિજ મંજૂર થયો છે, એના આપણે પ્રેસ not આપણે બનાવી હતી વર્ષ બે હજાર બાવીસમાં. તમે વિચાર કરો, અત્યારે ચોવીસ હમણાં પૂરું થઈ જાય છે, ચોવીસના હવે રહ્યા છે પાંત્રીસ દિવસ ખાલી. હવે અહીંયા નથી કંઈ સર્વે થયું, નથી કંઈ થયું, અને થયું હોય તો જાહેર કરવું જોઈએ. એટલે હવે પરિસ્થિતિ એવી છે મિત્રો કે આ જે વીસથી એકવીસ ગામના જે લોકો છે એ લોકોની દિવસે ને દિવસે જે પરેશાની છે એમાં ને એમાં વધારો થતો જાય છે. આ શિક્ષક છે ભવાનીનગર શાળાના, શું નામ તમારું?
દીપકભાઈ.
દીપકભાઈ, કારણ કે પંચમુખી ઢોરો છે, ધોરણ એકથી પાંચ છે ત્યાં આગળ, એટલે છઠ્ઠું, સાતમું, આઠમું તે ફરજિયાત ભવાનીનગરની પ્રાથમિક શાળામાં ત્યાં આગળ આવવું પડે. એટલે આ બાજુના વિદ્યાર્થીઓ આવતા હશે અને મોટાભાગે શિક્ષકો તો બધા કે ત્યાં જ રહેતા નથી, અપડાઉન કરતા હોય.
આવે
તમારે તો દરરોજ દિવસમાં બે ત્રણ વખત આવવા જવાનું થાય અહીંયા વેકેશનને બાદ કરતા. કેવી પરેશાની આ ફાટકથી?
પરેશાની એટલે માનો ને દર દસ પંદર મિનિટે ફાટક લગભગ ટ્રેક આવવાની, ટ્રેન આવવાની એટલે બંધ થઈ જાય અને પંદરથી વીસ મિનિટ ઊભું રહેવું પડે. ટ્રાફિક હોય એટલે કદાચ પચીસ મિનિટ બીજી થાય, એટલે સરેરાશ ઓછામાં ઓછો આપણો એક કલાક આવવા જવામાં આમાં અરસપરસમાં નીકળી જાય. અને આ ફાટક, પેલી ફાટક અમારી સ્કૂલ પાસેની બંધ છે, એટલે આ ફાટકે ટ્રાફિક અત્યારે લોડ વધી જાય છે,
હમ હા, એ ચોવીસ થી અઠ્યાવીસ બંધ રહેવાની.
બંધ રહેવાની છે. એટલે સ્કૂલ પણ છે, છોકરાઓ સુનિલનગરમાંથી આવે છે, અમુક અમારે જીઆઈડીસીમાંથી પણ આવે ને અમારે ઢોરેથી આવે, એટલે ફરજિયાત એના મા અમારે વાલીને કહેવું જ પડે કે રોડ પણ છે ને ટ્રેક પણ છે, એટલે બાળકનું ધ્યાન રાખવા માટે, ક્રોસ કરવા માટે આવવું જ પડે છે.
કારણ કે જો નાના બાળકો હોય, પાંચ, છઠ્ઠું સાતમું ભણતા હોય, તેને મોટા ભાગે એવું હોય કે રેલવે ફાટક બંધ છે તો આપણે પાટો ક્રોસ કરીને વહી જઈએ એમ, એટલે એ ક્યારેક દુર્ઘટના પણ એવી બને.
હા, બને. એટલે સતર્કતા અને જાગૃતતા બે જરૂરી છે.
હમ
તો ખરેખર સત્વરે આ કામ ફાટકનું થાય એ ખૂબ જરૂરી છે.
અને તેની સાથે ખાસ મિત્રો અત્યારે આપણે આ બતાવવા માટે થઈ અને અત્યારે મિત્રો આપણે મળ્યા હતા કે આ પરિસ્થિતિ જે છે એ આ લોકો ભોગવી રહ્યા છે, નહીં માત્ર કે ગ્રામ્ય વિસ્તારના લોકો. અહીંયાથી વાત કરીએ તો આ ભવાનીનગરને વિસ્તાર વોર્ડ નંબર સાતનો જે આ વિસ્તાર છે, ઓલી બાજુ વોર્ડ નંબર ચાર છે, પરંતુ ત્યાં અંડરગ્રાઉન્ડ એક નાળું છે એટલે એ લોકોને એટલી પરેશાની જે છે એ નથી ભોગવવી પડતી. પરંતુ અહીં જે છે આજે અત્યારે બપોરનો સમય છે એટલે એટલું ટ્રાફિક નથી. ચોવીસથી અઠ્યાવીસ તારીખ સુધી ભવાનીનગર રેલવે ફાટક છે એ તો બંધ રહેવાની છે, એનું સમારકામ ચાલુ છે. પરંતુ મહત્વની વાત એ છે કે અહીં જે ઓવરબ્રિજ બનાવવાની જે નેતાઓ મોટી મોટી મારે છે એમની ત્રેવડ નથી કે રજૂઆત કર્યા પછી ત્યાં આગળ સરકારમાં જઈને ઉઘરાણી કરી શકે. અને આ બધા ગ્રામ્ય વિસ્તારના લોકો એમની સાથે ચાલે છે, જાય એટલે ઢોલ નગારા ડીજે લાવીને એમના સન્માન કરે છે અને હાર પહેરાવે ને સાલું ઓઢાડે છે. પરંતુ એ નેતાઓ એ ભૂલી જાય છે કે ચૂંટણી સમયે તમે કહો છો કે અમે તમારી સાથે છીએ, ઉપાધિ કરતા નહીં, આ વખતે મત આપો એટલે આવતી વખતે તમારે રેલવે ફાટકે ઓવરબ્રિજ બનાવવાની માંગ નહીં કરવી પડે, કારણ કે બની ગયું હોય છે. આ બધા આવી વાતો કરતા હોય છે અને આપણે બધી સાંભળેલી છે, પરંતુ હજુ સુધી અહીં ઓવરબ્રિજ નથી બન્યો એ વાત એક હકીકત છે. અને લોકો જે છે એ આ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ડબલ ટ્રેક થઈ ગઈ છે હવે, એટલે શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકો આ ફાટકથી એટલા બધા તંગ આવી ગયા છે કે જે પરિસ્થિતિ કે જે લોકો સામનો કરી રહ્યા છે જે પરિસ્થિતિનો, એ આજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ ખાસ જોવે.
સંગઠનના જે હોદ્દેદારો છે જે પોતાની જાતને એવું માને છે કે અમે કંઈક છીએ ને અમે કંઈ જ બધું થાય છે કે અમે આ ફલાણી ઓફિસમાં ફોન કરી દઈ તો એ પણ કામ થઈ જાય ને ઓલા પણ ફોન કરી દઈ તો એ પણ કામ થઈ જાય, તો તમારામાં એ ત્રેવડ હોય તો તમે સરકારમાં એકાદી આ પણ રજૂઆત કરો, સરકારમાં તમે આ પણ કહો કે અહીં જે છે એક તમે રેલવે બ્રિજ બનાવી દો, જેથી આ વીસ જેટલા જે ગામો છે, વીસ એકવીસ જેટલા જે ગામો છે એ લોકોની પરિસ્થિતિ જે છે, એ લોકો જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે એનો હલ થાય. અને આશીર્વાદ દેશે તમને, મત ન આપે તો કંઈ નહીં, આશીર્વાદ તો આપશે ને તમને, અને આપશે જ. તમે આવડો મોટો ઓવરબ્રિજ બનાવી નાખો, તમે તો ગમે એમ કરીને મત લઈ આવશો ને, તો પછી યાર તમારા ભેગા હાલે છે તો પછી તમારી આ ફરજ છે. અને તમે ચૂંટણીમાં દર ચૂંટણી વખતે કહો છો, એ તાલુકા પંચાયતની ચૂંટણીમાં આ મોટી મોટી મારતા હોય છે. હવે તમે વિચાર કરો, તાલુકા પંચાયતના સભ્ય જે છે એને રજૂઆતો કરેલી છે, એ મને ખબર છે, પરંતુ આ રજૂઆતો મેં પહેલાં પણ કીધું ને હજી હું કહું છું મિત્રો કે આ રજૂઆતો એટલા માટે કરે છે, ટીવીમાં છાપામાં ને એમાં પ્રેસ not આવે, વ્યવસ્થિત ફોટા સાથે આવે, ચમકે, અને આ બાજુના લોકોને એવું થાય કે ફલાણા નેતાએ રજૂઆત કરી છે એટલે ઉપાધિ નથી, વહેલા મોડી થઈ જાય છે. પરંતુ આ નેતાઓનું હાલતું જ નથી એ વાત પણ એક હકીકત છે ને એમનું ખરેખર જો ઉપર સાંભળતા હોય ને એમનું હાલતું હોય તો અહીંયા રેલવે ફાટક જે છે ત્યાં આગળ ઓવરબ્રિજ બનવું જ જવો જોઈએ. કારણ કે અગાઉ તો અમને કીધું હતું મંજૂર થઈ ગયા છે પૈસા અને બસ હવે ખાતમુહૂર્તનું જ વાર છે. ને વળી પાછી એક એવો લોલીપોપ આપ્યો હતો કે સર્વે કરવા માટે ટીમ આવી હતી ને સર્વે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે તૈયારીઓ છે, ખાલી ખાતમુહૂર્ત કરવાની છે. આ ખાતમુહૂર્તની જે વાત કરતા હતા ને એના અઢી વર્ષ થયા છે, પરંતુ હકીકત વાત એ છે કે અહીંયા ઓવરબ્રિજ નથી બન્યો. ઓવરબ્રિજ નથી બન્યો એની સામે કંઈ વાંધો હજી છે નહીં મિત્રો, પરંતુ અહીં રસ્તો પણ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે કે બાઇક ચાલકો જે છે ને અહીંયાથી પસાર થાય ને એટલે ઘરે જાય ને એટલે એ ભૂત જેવા થઈ જાય છે, કારણ કે ધૂળ ને ડમરી જે છે એ પણ એટલી ઉડે છે. એટલે આ પરિસ્થિતિ જે છે મિત્રો એ આપણા Halvad ના રેલવે ફાટકની છે, એટલે કે બાપા સીતારામ પાસે આવેલી રેલવે ફાટકની છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા એમનો પણ.